નમસ્કાર મિત્રો, આજે આપણે વિશે યોજના વિશે વાત કરીશું, જેમાં કિસાન યોજના અંતર્ગત તમને બે હજાર રૂપિયાના હપ્તા મળવાપાત્ર રહેશે. તો તમે કઈ રીતના આ યોજનાનો લાભ મેળવી શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર કોઈ પણ વીડિયો છે તો નોટિફિકેશન મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નોંધણી માટે શું શું ડોક્યુમેન્ટ જરૂર પડશે. આધાર કાર્ડ, જમીન માલિકના દસ્તાવેજો, ડોમિસાઇલ સર્ટિફિકેટ અને બેંક ખાતાની વિગતો. એના પછી કઈ કઈ નોંધણી પ્રક્રિયામાંથી પસાર થવાનું રહેશે. સૌપ્રથમ તમારે તેની official website P M Kisan dot ગવર્મેન્ટની મુલાકાત લેવાનું રહેશે. એના પછી ફાર્મર ફાર્મર કોર્નર પર ક્લિક કરશો એટલે નવી ખેડૂતોની રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે આધાર કાર્ડ અને માલિકના દસ્તાવેજો, બેંક ખાતાની વિગતો સ્કેન કરેલી ઝેરોક્સ અપલોડ કરવાની રહેશે અને તેમાં સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે ફોર્મ માધ્યમથી તમે પણ એ ભરી શકો છો અને જરૂરી દસ્તાવેજો તમારે ઝેરોક્સ સહિત તમારે સબમિટ કરવાના રહેશે. એના પછી મેળવનાર વ્યક્તિ સ્થિતિ કઈ રીતના તપાસી શકે? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. ફરીથી તમારે ફાર્મર કોર્નર પર, એના પછી લાભાર્થીની સ્થિતિ પર ક્લિક કરો અને મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ અથવા અકાઉન્ટ નંબર દાખલ કરીને તમે ગેટ રિપોર્ટ પર ક્લિક કરીને તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. એના પછી કેવાયસી કઈ રીતના ઈ કરાવી શકો છો. સૌપ્રથમ તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ પીએમ કિસાન પર જવાનું રહેશે. એના પછી ફાર્મર ફાર્મર કોર્નર પર ક્લિક કરશો એટલે ઈ કેવાયસીનું ક્લિક તમારે પસંદ કરવાનું રહેશે વિકલ્પ. એના પછી આધાર કાર્ડ પર ઓટીપી આવેલ ઓટીપી તમારે સબમિટ કરવાનો રહેશે. એના પછી તમારે કોઈ પણ જો પ્રશ્ન હોય તો તમે આ નંબર પર ફોન કરીને માહિતી પણ મેળવી શકો છો અને તમારે બે હજાર રૂપિયાનો હપ્તો પણ શરૂ કરાવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.